સુસ્વાગતમ વિદ્યાર્થી મિત્રો. આપણે અભ્યાસ કરી રહ્યા છીએ સર્વાંગી શિક્ષણ શ્રીમદ્ ભગવદ્ ગીતા સિદ્ધાંતો અને જીવન મૂલ્યો, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું આપણી પરંપરા. બાલ મિત્રો, પૃથ્વી પર માત્ર મનુષ્ય જ નથી, પશુ પક્ષી, જીવજંતુઓ, વનસ્પતિઓ છે અને આ બધામાં કુદરતે માત્ર મનુષ્ય છે એમને જ તે બુદ્ધિ આપી છે. તો આપણે આપણી બુદ્ધિથી પર્યાવરણનું રક્ષણ કરવું જોઈએ. આ જીવજંતુ, વનસ્પતિ અને પ્રાણીઓ છે, આ બધાનું રક્ષણ કરવાની જવાબદારી આપણી છે. ભગવાને આ બધામાં મનુષ્યને મોટો ભાઈ બનાવ્યો છે, તો મોટો ભાઈ છે એ જવાબદારી હોય ને કે બીજા નાના ભાઈઓનું રક્ષણ કરવું અને એમનું ધ્યાન રાખવું. તો આવું કંઈક આપણે આ પાઠની અંદર, આ વાર્તામાં ભણવાના છીએ. આ વિશ્વમાં અનેક લોકો વસે છે. તે પૈકી કેટલાક લોકો એવા છે કે તેમની વાણી, વિચાર, વર્તન અને વ્યવહાર મુજબ અન્ય લોકો તેમને અનુસરતા હોય છે. આવા શ્રેષ્ઠ લોકો જે કાર્ય કરે તે જ લોકો સાચું કે યોગ્ય ગણી એમને અનુસરે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં આ ચિંતન સુંદર રીતે મૂકવામાં આવ્યું છે. કોઈ મહાન વ્યક્તિ કે ઘરના વડીલ જે કંઈ શ્રેષ્ઠ સંસ્કારભર્યું આચરણ કરે છે તે એક પરંપરા બની રહે છે. તે સમાજના બાકીના લોકો પણ અનુસરે છે. આ આપણી ભારતીય પરંપરાના વાહક વિનોબાજીને અનુસરતા દાદાજી અને દાદાજીને અનુસરનારા પૌત્ર પૌત્રની વાત છે. બાલ મિત્રો, અહીં ઘરની વાત કરી છે કે ઘરની અંદર ઘરના વડીલ હોય, દાદા છે, પિતા છે, એમનું અનુસરણ એમના બાળકો કરતા હોય છે. તો તમે પણ ઘરમાં તમે મોટા હો, મોટા ભાઈ હો, તો તમારું બોલચાલ, રીતભાત, વાણી વર્તન છે એ તમારા નાના ભાઈઓ શીખે છે. એવી રીતે શાળાની અંદર પણ તમે અત્યારે છઠ્ઠા ધોરણમાં, સાતમામાં, આઠમા ભણો છો, તો તો તમે જે રીતે શાળાની અંદર સ્વચ્છતા રાખશો, શાળાના કાર્યક્રમમાં ભાગ લેશો, એકાબીજાને ઉપયોગી બનશો, એવી રીતે તમને જોઈને તમારી પછીના, એટલે કે તમારી આગળના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ શીખશે. તો આપણું વર્તન છે એ ઉત્તમ હોવું જોઈએ એવું અહીં આપણને જણાવ્યું છે. તો અહીં શ્લોક આપેલો છે. એક શ્લોકનો પ્રથમ આપણે અભ્યાસ કરીશું. સરસ મજાનો શ્લોક છે, અધ્યાય ત્રણ, શ્લોક નંબર એકવીસ. એનું આપણે પઠન કરીએ અને ગાન કરીએ. તો પ્રથમ કરીએ આપણે પઠન. અહીં આપ્યું છે યદ્ય દાચરતિ, યદ્યદાચરતિ, યદ્યદાચરતિ એટલે કે યદ્ય આચરતિ શ્રેષ્ઠસ શ્રેષ્ઠસ તત્ દેવેતરો, તત દેવેતરો જનઃ, શ્રેષ્ઠસ તત દેવેતરો જનઃ સ યત પ્રમાણમ સ યત પ્રમાણમ કુરુતે કુરુતે લોકસ તદનુવર્તતે લોકસ તદનુવર્તતે. તો હવે આપણે એનું ગાન કરીએ. યજદાચરતિ શ્રેષ્ઠ યજદાચરતિ શ્રેષ્ઠ તદ્દેવેતરો જનઃ તદ્દેવેતરો જનઃ સ યત પ્રમાણમ કુરુતે સત સ યત પ્રમાણમ કુરુતે લોકસ તદનુવર્તતે લોકસ તદનુવર્તતે લોકસ તદનુવર્તતે. તો આ સરસ મજાના શ્લોકનું આપણે ગાન કરવાનું છે. અધ્યાય નંબર ત્રણ, શ્લોક નંબર એકવીસ. શ્રેષ્ઠ પુરુષો જે જે આચરણ કરે છે, યજદાચરતી શ્રેષ્ઠ, અન્ય મનુષ્યો તે જ આચરણ કરે છે. તદ્દેવેતરો જનઃ, તે જે પ્રમાણિત કરે છે, સયત પ્રમાણમ કુરુતે, લોકો તેને અનુસરે છે. લોકસ તદનુ વર્તતે. આ પ્રમાણે એમનું ભાષાંતર છે. આપણી પરંપરા. એ બે બાળકો દેખાઈ રહ્યા છે, એ બાળકોના નામ છે અવની અને અમર. આ બંને બાળકો શહેરમાં જન્મ્યા છે અને ઉછેર પણ શહેરમાં જ થયો છે, એટલે કે ગામડાની સંસ્કૃતિ, ગામડાની પરંપરા છે એનાથી એ થોડા અજાણ છે. હવે આ બંને બાળકો દાદા દાદી એના ગામ રહે છે, એટલે દાદા દાદી ગામડે ખેતરોની વચ્ચે રહે છે. જુઓ, અહીં એમનું ઘર છે અને આજુબાજુ પક્ષી પ્રાણીઓ છે અને ખેતરમાં એમનું ઘર છે. ઉનાળાની રજા પડી અને અવની અને અમર માતા પિતા સાથે ગામડે જવા ઉપડ્યા. તમે પણ વેકેશનની અંદર તમારા ગામ જતા હશો, ન જતા હો તો જવાનું. વેકેશનમાં શું કરવાનું? તમારું મૂળ ગામ હોય ત્યાં જવાનું, દાદા દાદી સાથે રહેવાનું અને એની પાસેથી ઘણું બધું જાણવાનું. ખેતરમાં દેશી આંબા હતા, તેની કેરી પકવતા માટે ઘાસમાં મૂકેલી હતી, પકવવા માટે ઘાસમાં મૂકેલી હતી. તે સુગંધથી અવનીને અમર તો ખુશ ખુશ થઈ ગયા. જો પેલા કેરી કાચી હોય, બરાબર ને, પછી પકવવા માટે એમને ઘાસમાં મૂકવામાં આવે છે. તો દાદા એમને બાળકોને લઈ ગયા છે રૂમમાં અને ત્યાં કેરી ઘાસમાં મૂકેલી છે પકવા માટે. આપણે જોઈ શકીએ છીએ બંને બાળકો કેરી સુગંધથી ખુશ ખુશ થઈ ગયા છે.
એ તો ખેતરે જઈ ચડ્યા, ખેતરે જઈને ચડ્યા આંબાની ડાળે. આંબે બેસી દેશી કેરીઓ ચૂસવાની ભાઈ બહેનને મજા પડી ગઈ. તેમણે જોયું કે નીચેની ડાળીઓ પરની કેરીઓ ઉતારી લેવાય, પણ છેક ઉપરની મોટી ડાળ પર તો કેરીઓ ઝૂલતી હતી. જુઓ, મોટી ડાળ પર કેરીઓ ઝૂલે છે અને બંને ભાઈ બહેન આંબા પર ચડી અને કેરી ચૂસી રહ્યા છે. કેવી કેરી છે? દેશી કેરી છે. ઉપરની ડાળ પર લટકતી કેરીઓ જોઈ અવનીને પ્રશ્ન થયો. તમને પણ પ્રશ્ન થવો જોઈએ કે ઉપરની ડાળી પર કેમ કેરી હશે હજુ એમને? તો ઘણા બાળકોને એમ થાય કે ઉપર સુધી હાથ પહોંચતો ન હોય એટલે કેરી છે ઉપરથી નહીં ઉતારી હોય, પરંતુ એ કંઈક અલગ છે. જુઓ, શું અલગ છે? આ ઉપરની ડાળીની કેરી કેમ નહીં ઉતારી હોય એ તો દાદા જાણે, ચાલ જઈને પૂછીએ. બંને ભાઈ બહેન એકબીજા સાથે વાત કરે છે. દાદા અહીં ખેતરમાં બેઠા છે અને કંઈક વાંચી રહ્યા છે. દાદા ખુરશીમાં બેસી વિનોબા ભાવેનું પુસ્તક વાંચી રહ્યા હતા. કોનું પુસ્તક વાંચી રહ્યા હતા? વિનોબા ભાવે. દાદા, પેલા આંબાની ઉપરની ડાળે તો પકવવા મુકાય એવી કેટલી બધી કેરીઓ છે. હા, ધ્યાનથી જો, બધા આંબા પર એમ જ છે. દાદાએ શું કહ્યું? ધ્યાનથી જો, એક આંબો નહીં, આ બીજા બધા આંબા પર ઉપર કેરી એમ જ છે. આટલી બધી કેરીઓ કેમ ઉતારી નહીં દાદા? દાદા બોલે, છેક ઉપરની ડાળીઓ પરથી કેરીઓ ઉતારવાની નહીં એવી આપણી પરંપરા છે. આપણી પરંપરા, ઉપરની ડાળી પરની કેરી નહીં ઉતારવાની. અડધી પડધી કેરીઓ છે. શું કહે છે આગળ? ઉપરની ડાળીઓની કેરી નહીં ઉતારવી આપણી પરંપરા છે. અડધી પડધી કેરીઓને તો પક્ષીઓ જ ખાઈ ગયા છે. અમર બોલ્યો કે ઉપર કેરી છે પણ પક્ષીઓ પણ ખાઈ ગયા છે. અમર ને અવની દાદા સાહેબ વિસ્મયથી જોઈ રહ્યા, કારણ કે દાદાએ કહ્યું હતું ને કે આપણી પરંપરા છે. તો અહીં અમર કહે છે કે અડધી અડધી કેરી, અડધી પડધી એટલે કે અડધી અડધી કેરીઓ તો પક્ષીઓ ખાઈ ગયા છે. બસ એટલા માટે આપણને કેરીઓ ભાવે એમ પોપટ, કોયલ, કાબરને ભાવે જ ને. હમ કાબર નહીં ભાવે, પક્ષીઓને પણ ભાવે, આપણને ભાવે તે. આગળ જુઓ, આ વિશે વિનોબાજી શું કહે છે? દાદા એમને વંચાવે છે પુસ્તકની અંદર. દાદા વિનોબાજી કોણ છે? બાળકોને પ્રશ્ન થયો. વિનોબાજીને આધુનિક યુગના ઋષિ કહી શકાય. આઝાદીના સમયગાળા દરમિયાન દેશવાસીઓને માર્ગદર્શન આપવામાં તેમનો મોટો ફાળો હતો. કોનો? વિનોબા ભાવે, વિનોબાજીનો.
વિનોબાજી કહે છે, જ્યાં સુધી વિનોબાજી કહે છે જ્યાં સુધી હું તુલસીને પાણી ન પાઉં ત્યાં સુધી મારી માં મને ખાવા નહોતી આપતી. ઝાડપાનની સેવા કર્યા વિના ખાવું નહીં. બાળપણથી જ આ સંસ્કાર મને મા તરફથી મળ્યા. બાળ મિત્રો, અહીં આપણે પણ શીખવાનું છે કે આપણા આંગણામાં પણ છોડ હોય, વૃક્ષો હોય તો એને નિયમિત આપણે પાણી પાવું જોઈએ. આપણે ઘરે કમસે કમ તુલસીનો છોડ તો હોવો જોઈએ અને ન હોય તો આપણે તુલસીનું કુંડું લઈ અને છોડ હવે મૂકી દેવાનું અને એમને રોજે પાણી આપણે પાવાનું છે. જો ચિત્રમાં જુઓ છો, એ તુલસીના છોડને પાણી પાય છે, ગાય માતાને રોટલી આપે છે, કૂતરાને બિલાડીને પાણી આપે છે અને રોટલી આપે છે, એ બિલાડી દૂધ આપે છે. તો આપણી આસપાસ જેટલા પણ જીવજંતુ, પશુ પક્ષીઓ હોય તો એમને પણ આપણે ખાવા પીવાનું આપવું જોઈએ. ભોજન કરતા પહેલા તુલસીના છોડને પાણી પાવું. ગાય અને કૂતરા માટે કંઈક અલગ રાખવું. અલગ રાખવું એટલે કે આપણે જે ભોજન લઈએ છીએ એમાંથી ગાય અને કૂતરા માટે અલગથી આપણે રાખી મૂકવાનું. એ ભારતીય સંસ્કૃતિની કંઈક આપવાની વાત છે. માણસ એકલો નથી. આપણી સંસ્કૃતિમાં કહ્યું છે, આપણા ઋષિમુનિએ કહ્યું છે કે માણસ એકલો નથી. માણસ સાથે સાથે બીજા પશુ પક્ષીઓ છે, વનસ્પતિ છે, જીવજંતુઓ પણ છે, પશુ પક્ષી છે. એ બધાનોય આપણે જે ખાઈએ પીએ છીએ તેમાં કંઈક ને કંઈક ભાગ છે. આવી ભાવના ભારતીય સંસ્કૃતિમાં છે. વિનોબાજી એક દિવસ સવારે ચાલવા નીકળેલા ત્યારના ખેડૂત સાથેનો સંવાદ જુઓ. અહીં વિનોબાજી છે એ ખેતરમાં ચાલવા નીકળેલા હતા અને અહીં ખેડૂત પોતાના ખેતરમાં આજુબાજુ પાક દેખાય છે અને એના પર મેળો કરીને બેઠો છે તે અને એ કઈ વાતચીત કરે છે. અહીં પક્ષીઓ છે એ ચડી રહ્યા છે. અરે, આ પક્ષીઓ ઊભો પાક ખાઈ જાય છે, તારું ધ્યાન છે કે નહીં? આવું વિનોબા ખેડૂતને કહે છે. અરે ભાઈ, હજુ તો સૂર્યનારાયણ આવી રહ્યા છે, એટલે કે સવાર પડી રહી છે. હમણાં થોડો વખત એમને ખાઈ લેવા દો, પછી ઉડાડીશ. આ ધાન પર તેમનોય અધિકાર છે. બરાબર છે, પક્ષીઓનો પણ અધિકાર છે. અને બાલ મિત્રો, તમારી શાળામાં પણ અક્ષય પાત્ર ની પ્રવૃત્તિ તમે કરતા હશો, એટલે કે દરેક બાળકોએ અઠવાડિયામાં એકવાર પોતાની મુઠ્ઠી જેટલું અનાજ લઈ અને અક્ષય પાત્રમાં નાખવાનું છે અને એ અનાજ ચણ પક્ષીઓને આપણે નાખવાની હોય છે. દરેક શાળામાં પણ આ પ્રવૃત્તિ થતી હોય છે. વિનોબાજી જેવા પુરુષો આપણી સંસ્કૃતિ અને પરંપરાના વાહક બન્યા છે. હું પણ તેમની પરંપરાઓ જાળવી રહ્યો છું, આવું દાદા બોલ્યા. અને બાળકોએ કહ્યું, અમે પણ જાળવીશું. તો બાળ મિત્રો, તમે પણ આપણી આ પરંપરા ચોક્કસથી જાળવજો.
ચલો, ફરી પાછા આપણે શ્લોકનું ગાન કરીએ. યજદાચરતિ શ્રેષ્ઠ તદ્દેવેતરો જનઃ સ યત પ્રમાણમ કુરુતે લોકસ તદનુવર્તતે સ યત પ્રમાણમ કુરુતે લોકસ તદનુવર્તતે લોકસ તદનુવર્તતે. આ મુજબ શ્લોકોનું ગાન કરવાનું છે. અહીં બીજો પણ એક શ્લોક આપણને આપવામાં આવ્યો છે, છઠ્ઠા અધ્યાયનો ઓગણત્રીસમો શ્લોક. છઠ્ઠા અધ્યાયનો ઓગણત્રીસમો શ્લોક. સર્વભૂતસ્થમાત્માનમ સર્વભૂતાની ચાત્મની ઈક્ષતે યોગયુક્તાત્મા યોગ યુક્તાત્મા સર્વત્ર સમદર્શનઃ સર્વત્ર સમદર્શનઃ. સર્વભૂતસ્થમાત્માનમ સર્વભૂતસ્થમાત્માનમ સર્વભૂતાનિ ચાત્મનિ સર્વભૂતાનિ ચાત્મનિ ઈક્ષતે યોગયુક્તાત્મા ઈક્ષતે યોગયુક્તાત્મા સર્વત્ર સમદર્શનઃ સર્વત્ર સમદર્શનઃ. યોગ દ્વારા ચિત્તને પરમાત્મામાં જોડનારો સર્વમાં સમદ્રષ્ટિવાળો મનુષ્ય આત્માને સર્વભૂતોમાં રહેલો તથા સર્વભૂતોને આત્મામાં જોવે છે. સર્વભૂતો એટલે સર્વ પ્રાણીઓ, બધા જ પ્રાણીઓ છે, એ બધા પ્રાણીઓના આત્મામાં મનુષ્ય પોતાના આત્મામાં જોવે છે. શ્લોક નંબર ત્રીસ, અધ્યાય છ. યોમા પશ્યતિ સર્વત્ર સર્વચ મયી પશ્યતિ તસ્ય હમ ન પ્રણશ્યામિ સ ચ મે ન પ્રણશ્યતિ સ ચ મે ન પ્રણશ્યતિ. ફરી આપણે પઠન કરીએ. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વચ મયી પશ્યતિ તસ્યાહં ન પ્રણશ્યામિ સ ચ મે ન પ્રણશ્યતિ. શ્લોકોનું આપણે ગાન કરીએ. યો મામ પશ્યતિ સર્વત્ર યો મામ પશ્યતિ સર્વત્ર સર્વ ચ મયી પશ્યતિ સર્વં ચ મયી પશ્યતિ સર્વં ચ મયી પશ્યતિ તસ્યાહં ન પ્રણશ્યામિ તસ્યાહં ન પ્રણશ્યામિ સચ મે ન પ્રણશ્યતિ, સચ મે ન પ્રણશ્યતિ. તો આ સરસ મજાનો શ્લોક છે. એનો અર્થ થાય છે કે જે વ્યક્તિ સર્વભૂતોમાં એટલે દરેક જીવની અંદર મને જુએ છે તથા સર્વભૂતોને મારામાં જુએ છે તેને હું પરોક્ષ થતો નથી, એટલે કે પ્રત્યક્ષ છું, અને તે મને અદૃશ્ય થતો નથી. એટલે ભગવાન કહે છે કે જે બધા જ પ્રાણીઓમાં મને જુએ છે અને મારામાં બધા પ્રાણીઓ જુએ છે તે વ્યક્તિને હું પ્રત્યક્ષ છું, તેમની હું સામે છું. તો આ પણ એક સરસ મજાનો શ્લોક અહીં આપણને આપવામાં આવ્યો છે. અને એક શ્લોક છે બત્રીસ નંબરનો શ્લોક, છઠ્ઠો અધ્યાય. આત્મોપ્યેન આત્મોપ્યમેન આત્મોપ્યેન સર્વત્ર સમમ પશ્યતિ યોર્જુન યોર્જુન સુખમ વા યદિ વા દુઃખમ સુખમ વા યદિ વા દુઃખમ સ યોગી પરમો ગતઃ, સ યોગી પરમો ગતઃ. આત્મોપ્યેન સર્વત્ર આત્મોપ્યેન સર્વત્ર સમમ પશ્યતિ યોર્જુન, સમમ પશ્યતિ યોર્જુન સુખમ વા યદિ વા દુઃખમ સુખમ વા યદિ વા દુઃખમ સ યોગી પરમો મતઃ, સ યોગી પરમો મતઃ. ભગવાન અર્જુને કહે છે, હે અર્જુન, જે યોગી સર્વભૂતોમાં એટલે દરેક જીવમાં સુખ અથવા દુઃખને પણ પોતાના દ્રષ્ટાંતથી સમાન જુએ છે તે યોગી પરમ શ્રેષ્ઠ મનાય છે. એટલે કે જો કોઈ પક્ષી ભૂખ્યું હોય તો પોતે ભૂખ્યો છે એવો એને ભાવ થાય. જો કોઈ પ્રાણી ભૂખ્યું હોય તો પોતે ભૂખ્યો છે એવો એને ભાવ થાય. જો કોઈ પ્રાણી છે એ બીમાર હોય તો પોતે બીમાર છે એવો મને ભાવ થાય. તે યોગી પરમ શ્રેષ્ઠ છે એમ ભગવાને કહ્યું છે. અને આપણા ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યકાર એમણે પણ કહ્યું છે, વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, પુષ્પો છે, વનોની છે વનસ્પતિ. માત્ર એક માનવી નથી, પશુ, પક્ષી, પુષ્પો, વનસ્પતિ આ બધાનું પણ ધ્યાન રાખવાનું છે. અને બાલ મિત્રો, આપણે વગર કારણે કોઈ વૃક્ષ છે એનું એક પુષ્પ કે પાંદડું પણ તોડવું જોઈએ નહીં. વૃક્ષો વાવીએ, પર્યાવરણ બચાવીએ, કારણ કે છોડમાં રણછોડ, વૃક્ષોમાં પણ ભગવાન રહેલા છે. જય શ્રી કૃષ્ણ.